તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. પંજાબ નેશનલ બેંકમાં અલગ અલગ ઇસમોના નામે એકાઉન્ટ ખોલાવી ખાતેદારની જાણ બહાર આધાર કાર્ડમાં ચેડા કરી દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ પકડી પાડતી એસઓજી પોલીસ ભરૂચ. એસઓજી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ ગોવિંદરાવ લક્ષ્મણરાવ નાઓને મળેલ માહિતીના આધારે આ કામના આરોપીઓ પંજાબ નેશનલ બેંકમાં લોકોને વિશ્વાસમાં લઈને તેઓના આધાર કાર્ડમાં ગેરરીતિ એડ્રેસમાં ફેરફાર કરી ખોટું આધાર કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી ખોટી રીતે અલગ અલગ ઇસમોના નામના બેતાલીસ જેટલા એકાઉન્ટ ખોલાવી તેમાંથી અંદાજિત આઠ એકાઉન્ટમાંથી મોટા પ્રમાણમાં નાણાકીય ટ્રાન્ઝેક્શન કરેલ, તેમાં ખાતેદારના મોબાઈલ નંબરની જગ્યાએ ભેજાબાજો દ્વારા સંચાલિત અન્યનો મોબાઈલ નંબર એકાઉન્ટમાં દર્શાવી એકાઉન્ટ ધારકની જાણ બહાર ગેરકાયદેસર વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા અને દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું વિડ્રોલ કરી આરોપીઓએ ઠગાઈ કરવાના હેતુથી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ હોય, જે અંગે તપાસ કરી સદર કૌભાંડ પકડી પાડેલ છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ કામના આરોપી સુરજ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ માયાત્રાનાઓના આધાર કાર્ડમાં ચેંડા કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ઢાંડલિયાઓને ખાતેદારોના ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ, પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલ નાઓને પહોંચાડતો હતો, જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિમાં કરવા અંગે પર્દાફાશ થયેલ છે અને આ દિશામાં તેઓ દ્વારા અન્ય કોઈ બેંકમાં આવા પ્રકારનું કૃત્ય આચરવામાં આવેલ હોય તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ છે. જેમાં અટક કરેલ આરોપીઓ સુરજ દિલીપકુમાર દેવગણિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે એકસો સાડત્રીસ, માતૃ સોસાયટી, પુણાગામ, વરાછા, સુરત, મૂળ રહે જકરગઢ રોડ, અમૃતનગર, શેરી નંબર છ, ફાટક ઉતરતા, અમરેલી અને પકડવાના બાકી હોય તેવા આરોપીઓ ખંજન ઉર્ફે પ્રિન્સ કુમાર મયાત્રા રહે સુરત, દશરથ ધાંધલિયા રહે સુરત, વૈભવ પટેલ રહે દુબઈ નાઓ પકડવાના બાકી છે. આ કામના આરોપી સુરજ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા નાઓ આધાર કાર્ડમાં ચેંડા કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતે દશરથ ધાંધલિયાને અલગ અલગ વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ ખાતેદારોના ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ, પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવ બાઓને પહોંચાડી જ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલ નાઓને પહોંચાડતો, જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસરની નાણાકીય પ્રવૃત્તિમાં કરવામાં આવતો હતો. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જેને પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને અ, સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો અ, અ, ખ- ગુનાહિત અ, ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગે- ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને. એવી માહિતી ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમના ટીમના માણસોને મળેલી. તો એ આ- આધારે એમને તપાસ કરતા ભરૂચની અ, પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા અ, માટે એ અ, જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા અ, એમના એટીએમ કાર્ડ, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અ, અને બીજા અ, દેશોમાં પણ કરતા હોવાનું અ, જણાઈ આવેલું તપાસ દરમિયાન. તો આવું અ, જે ગુનાહિત અ, ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા, તો એ બાબતે અ, આજે એક અ, વ્યક્તિ અ, મીનાબેન કરીને છે, એમનો પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને અ, એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા. તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક અ, જે અ, સરજુ દિલીપ દેવગણિયા કરીને ઈસમ છે એને અ, અ, પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા, બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ અ, આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ આ- આ રીતે અ, લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ ઈસમ છે સરજુ દેવગણિયા, એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી.